વલસાડના નેશનલ હાઇવે પર અકસ્માત, ધમડાચી નજીક i10 car 2થી 3 જેટલી પલટી મારી ગઈ. વલસાડ નજીકથી પસાર થતા નેશનલ હાઇવે નંબર 48 પર ફરી એકવાર અકસ્માતની ઘટના સામે આવી છે. સુરત તરફ જવાના રસ્તા પર ધમડાચી નેશનલ હાઇવે પર આવેલ વિશ્વકર્મા મંદિર નજીક એક i10 કારના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. પૂર ઝડપે જઈ રહેલી i10 કારના ચાલકે અચાનક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દીધો હતો, જેને કારણે કાર રોડ પર જ 2થી 3 વખત પલટી મારી ગઈ હતી. અકસ્માતગ્રસ્ત i10 car number GJ 05 RX 0265માં જાણવા મળ્યા પ્રમાણે કારની ડિક્કીમાં ડીજેમાં લગાવવાની લાઇટોનો સામાન ભરવામાં આવ્યો હતો. અકસ્માતને પગલે ધડાકાભેર અવાજ થતાં આસપાસના સ્થાનિક લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સ્થાનિકોએ ભારે જહેમત ઉઠાવી કારમાં ફસાયેલા લોકોને બહાર કાઢ્યા હતા. કારમાં સવાર ઇસમોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. સ્થાનિકો દ્વારા તેમને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સદનસીબે આ ગંભીર અકસ્માતમાં કોઈ જાનહાનિ સર્જાઈ નથી.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.